રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો જો અત્યારે આપણે દવા છાંટવાની ચાલુ કરવાની હતી. આ ટાંકિયું ભર્યું હતું પણ વરસાદની બે રેડી જોરદાર આવી ગયું અત્યારે, એટલે બધે પાણી ભરાઈ ગયું ખડમાં. આપણે રાઉન્ડ અપ છે છાંટવાની એ શેઠેમાં બધે. તો અત્યારે કીધું ટાંકી બાકી ભરી કમ્પ્લીટ કરીને રાખી દઈ. જો બપોર પાછળ તડકો નીકળે, થોડોક છાંટા ના આવે તો પણ છાંટી નાખી, અને જો આવશે તો ટાંક્યું ભરેલ પડ્યું હશે તો કાલ વાત. બીજું શું, આજ તો હજી આગાહી દે કે રેડા આવશે. ઝાપટા અત્યારમાં ચાલુ હતા, વળી પાછળથી પાછા ઉપડે. એટલે શેઠા બધા થઈ ગયા ભૂત આ બધું નવાણમાં, તો દવા મારી દે, થોડુંક સાફ થઈ રહે અત્યારે, ભેજમાં બધું ભરી જાય. તો હાલો પહેલાં ટાંક્યું ભરી લઈએ આપણે.
આ જો અહીંયા ઢાંક્યું હોય કેમ કે કચરો અંદર ન જાય.
કચરો એટલો ને સેવા આવે ને આમાંથી
હજી કર કયા લીમડા કાઢી જામડા ખાઈ.
રૂમાલ.
અરે જો, જો આપણે અહીંયા J C B આવ્યું હે, લીમડો કાઢે, થડ કાઢે, થડ મજબૂત થવાનું ને.
તડતામાં મજબૂત છે લીમડા, જૂના લીમડા કે આજકાલના નથી.
આ જો પેલું આ લીમડાનું થડ કેટલું મોટું હોય.
આ લીમડામાં ત્રીસ પાંત્રીસ વર્ષ થયા આ
હા, એસે લે લો, એસે
આ લીમડે ને હા
લીમડે ને પપ્પા જેટલા મોટા એ લીમડા,
યા તો એસે
પપ્પાથી મોટા.
ઇધર સે એસે જાએગા ના તો હી ગિરેગા.
પપ્પાથી મોટા થાય. આ આપણો સીધું જો આ આખું મોટું હજી હે ને આ બાજુ આપણે આ જ્યાં મકાન બધા ની આવે ને બધે લીમડા જ હતા આટલા બધામાં.
આ સીતુડું આખું વરી ગયું. આ મકાન નીચે લીમડા દટાઈ ગયા.
હા, આ જો આ બધા થડી ના
આ થડ એના બધા યાર.
પછી આડા આવે ને, પછી આડા આવે એટલે બધા કાઢી રાખ્યા હે.
હમ
એટલે હવે આ એક કઢાવવાના હે.
રૂગા આપે કાઢતા નથી, આપે પાછા વાવી હો, એવું નથી કે
આ જ એની આ
હા
કાઢી
કાઢી એટલે એટલે એનાથી હેલાય આવી વવાઈ જાય.
એટલે વવાઈ જાય પાછા. આ તો આપણે શું મકાન માન્યું અહીંયા પાડું જાય એમ, એટલે ફરજિયાત આડા આવે એટલે જ આપે કાઢી.
કાઢી. પેલે આપે વાયા પછી કાઢ્યા, પેલા ઉગાડ્યા ને પછી કાઢ્યા.
હા
એના બદલે આપણે લીમડા જો વાયા આપે
ઓલા લીમડા જે રહ્યા ને એ વાવેલા.
ઓ બાજુ વાયા શેતીમાં બીજા ઝાડવા બીજા.
અને હજી બીજા અહીંયા ઝાડ આવી ગયા, પછી આગળ વળી વાવી નાખો. આ કોઈને એમ વળી રીતે થાય નહીં કે નીલા આવડા ઝાડ કાઢે, આપણે કાઢી વળી પાછા વાવી નાખી.
એમ
આ તો આડા જ આવે અમે અહીંયા ફરજિયાત મકાનમાં આડા આવે, કેમ કે વાવાઝોડું આવે ને સીધા ઉપર પડે ડારો.
એમ તો આપણા શેઠ એમાં આપણા ઘણા ઘણા શેઠ એમાં ઘણા વાવેલા આંબા ને. અરે થડ કાઢે.
ભાઈ એને લીંબુ આવશે એટલે આમ નામ આવે એવું
આ લીમડા ભટકી દે એને એમ શેઢામાં નાખી દે.
એને એવું આવશે, લીંબુ આવશે એટલે.
અરે નીકળી આવે તોય આવી ગયું.
એ હા, લીંબુ જો
ઓ ભૈયા ઓ દેખો યાર બધા એમ હાલે
લીંબુ માં તોય થોડીક પડી.
લીંબુ વાંધો પડી.
ધક્કો માર,
હજી આને કઈ એક ધક્કો વાંહે દઈ દે હમણાં ને હમણાં તાજો તો વાંધો નહીં આવે.
उसको क्या धक्का मारते ना वरना वो नींबू को काट लेगा, उसको निकाल लेगा ये।
જય માતાજી, જય મુરલીધર. સ્વાગત છે તમને નવા બ્લોગમાં. આજે મામા સાથે છે દવા
અને શૂટિંગ કરી શું કે,
શૂટિંગ કરી. હવે
અને આપણા શૂટિંગ કરશે ભવેશભાઈ. તો જો ભવેશભાઈના મોબાઈલ એપ દે દે. બ્લોગની શરૂઆત ભવેશભાઈ કીધી છે, જય માતાજી જય મુરલીધર બોલીને. કા કેમ કે કાલે દવા આપે એને છાંટવી હતી, પણ કાલે મોકો જડ્યો નહીં. કાલે સવારમાં જ વરસાદ આવી ગયો ઘણો, બે રેડી આવી ગઈ ને પછી છાંટી નહીં આપે. એટલે આજે હવે છાંટવાની, એટલે તે જો મિક્સ કરી આપે રાઉન્ડ અપ અંદર નાખી દીધી, શેઠે પારે બધે નાખી દે તો ઓછો થઈ જાય કચરો. ચાલો હવે આપણે ભવેશભાઈને દેશું મોબાઈલ, ભાઈ જેવી થાય એવી હલાવી લઈ આજની બ્લોગિંગ, નકર જે થાય એ પછી ભવેશભાઈને કરી લયું. હા ભવેશભાઈ, હાલે હું હલાવી લયું, નકર જે થાય એ તમે ભવેશભાઈને કરી લયું. તો ભવેશભાઈ તો બસ
જય મુરલીધર, સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર, સ્વાગત છે ફરી વાર નવા બ્લોગમાં. આજે મામા સાથે છે દવા ને આપે પલંગ કરી અને ક્રિયામાં વાવે વીસી વીસી વેલ અને મામી કરે લાઈન ખેંચતી આવે.
ક્રિયા હમણાં ગઈ હતી વાસરો ચાલવા. ક્રિયા, તું હમણાં વાસરો ચાલવા ગઈ હતી ને? હવે આજે મામા ડીપી ચાલુ હોય. હા હા, તમારો તો કઈ ઉતારી અને આપા ટેક ચાલુ હોય. ક્રિયામાં પાણી છાંટે. એ પાય આવી ગયો. આજો મામી નહીં લાઈન ખેંચે, મામા દવા છાંટે. હું બોલાંગી કરું. જો પેલા પેલાથી જ મામા દવા રાખી દીધી હે, તૈયારી કરી દીધી હે. અને મામા કીધું તું લે વિડીયો ઉતારવાને ઉતાર, તું ભૂલી ગયો. હવે હું વિડીયો ઉતારું. મામાને એને એમ જ કીધું તું. આ લે. હું નહીં મોનું.
હા હા તું ઉતારી હાલ ને.
મને નથી ખબર.
આ જો પપ્પા ને મમ્મી ને અહીંયા દવા છાંટે હે ખડની. એટલે આપણે અહીંયા નવાણમાં હે ને ખડ વધારે થઈ ગયું, એટલે હવે કીધું કે બે એક વરસાદ આવ્યા તા તો દી દવા છાંટી રાખીએ તો બરી જાય, નકર પાછે વરી પાછું ભૂત થઈ જશે ખડ. તો જો દવા છાંટે મમ્મી ને પપ્પા. અમે આપણા ભવ્યાંશભાઈ ને વિડીયો શૂટિંગ કરતા હતા આટલી વાર. હવે રિહાણા.
મિત્રો, અત્યારે વાગી ગયા છે પોણા સાત અને બે વાગ્યાનો લગભગ થમથમ વરસાદ ચાલુ થયો હોય, તઈનો ચાલુ હોય આમને આમ. જો આપણે એક વાગે આપણે એક ટાંકી દવાની છાંટી, ટ્રેક્ટરે હજી ઉમાનુમાં પડી હોય, લાઈને એમને વિખેલ પડી. એમ હતું કે પસારની હજી એક ટાંકી ઉડાડી દેતું સેટેમાં, અહીંયા નવાણમાં બધે ઉડાડી દીધી. પણ લગભગ બે વાગ્યાનો આમને આમ ચાલુ થયો સતત. અત્યારે શ્રાવણ મહિનો કંઈ કરી નાખ્યો હોય એમને એમ ચાલુ હોય. જો આમ ને આમ ધીમી ધારે વરી વાની શક્તિ આવે. હવે આપણે અહીંયા બેઠા હતા અત્યારે સતત લઈએ તો હવે આમને આમ ધીમી ધારે ચાલુ ને ચાલુ હોય સતત. અને આજે આપણી હું દિવાલે સામે ઊભી કીધી હે, ઝૂમ કરીને બતાવું તમને, હું તો જવાશે નહીં, પલરી ગયા છું. આ જો આમે દેખાય ને બ્લોકથી બાજુ એ દિવાલ આજે ઊભી કીધી છે, પણ ઉપરના જે એક બ્લોક રહ્યો એ અત્યારે વરસાદ છે ચાલુ વરસાદે ચોડ્યો હતો, એ જો કમ્પ્લેટ બધો ધોવાઈ ગયો. એ તો લગભગ ફરીથી જ કાલે એમાં વાટા ભરવા પડશે. હવે કડીએ પછી હલ્યા ગયા બે આપણે સાડા ત્રણે ગયા ચાય બાય પીને, કેમ કે આવવાનું હવે કંઈ કંઈ કામ તો થાય નહીં. તે આમ ને આમ સતત ચાલુ હોય. આ વેરે જો ને ટાઇલ્સવાળા આવ્યા હતા, એ થોડા ગ્રાઉન્ડ ભરી અને હલ્યા ગયા. અને હજી આમ તમે હવામાન જોશો ને, જો આ બધું એ આમ ડમ ડોર પડીને જો. આ કાલે J C B આવી તો આ બધો કચરો અહીંયા તો સાફ કરાવી નાખ્યો ને અહીંયા બધે આપણે દવા મારી દીધી, કેમ કે દવાનો કંઈ મોકો નથી મળ્યો. આમ ને આમ લગભગ હવે અત્યારે ચોમાસો ચાલુ જ પડ્યો હોય બાર મહિના, લગભગ પંદર વીસ દી થાય ને વરસાદ આવી જાય. જો અહીંયા તો બધે દવા આવી ગઈ, પણ હવે બરસે કે કેમ, હવે શું થાય. ઉફરે આપણે દવા તો મારી હતી, પણ આમને ઉપર ત્યાં જ વરસાદ આવ્યો હતો ને ભર્યું નહીં બરાબર, અડધું ભર્યું અડધું જે ઉગું હતું પાછું થઈ આવ્યું, પાછું આજે એમને એમ થયું હોય. હવે શું થાય રહ્યું. બાકી હવામાન શ્રાવણ મહિનો કરી નાખ્યો અત્યારે, પેલા અષાઢ મહિને શ્રાવણ મહિના જો હવામાન હે અત્યારે. બીજનો મુહૂર્ત કરીને બરાબરનો ચાલુ થયો તો આમ ને આમ દરરોજ ચાલુ હોય. સવારના કાંઈ નહોતું, પણ બપોરના બપોરના બે વાગ્યા પાછળ તો આમને આમ ચાલુ હોય. બે વાગ્યાથી સતત ચાલુ થયો, એમાં બંધ નથી રહ્યો. અત્યારે થોડોક થોડોક ધીમો પડ્યો હોય પવન ને વરસાદ, નકર રેડી ફૂલ આવતી હતી. આ નેવા બધા ફૂલ જતા હતા જો અહીંયાથી. હા તો થોડાક મકાને થોડોક ચક્કર મારી આવી અંદર શું હે શું નથી, કેટલું પાણી જાય. કેમ કે હજી બારીયું આપણી આવ્યું નથી, જે બારીયું આવે ને તઈ અંદર પાણી ના આવે. અત્યારે તો બારીમાંથી પાણી જાય, કેમ કે પવન આવે ને. હા જો મિત્રો, બધા ડુંગળીના પાટિયા કમ્પ્લીટ ભરાઈ ગયા, એ તોડવા પડશે હવે, નકર રોપે બધો ભરી ગયા છે, કેમ કે ફૂગ આવી ગયા છે. સતત વરસાદ ચાલુ પડ્યો હોય ને આપે ઉપડામાં પ્લાવ ખેડવા ગયા હતા, એ બધા અધ વચ્ચે રહી ગયા એમને એમ. પ્લાવનું કાંઈ થયું નહીં, કેમ કે પ્લાવ ખેડતે ખેડતે જ વરસાદ આવ્યો હતો. ને એ આપે આ પડામાં અહીંયા રામદેવપીર કણે ખાલી થોડા ખેડાના, અહીંયા આટલા બસ ખેડ્યા જો, બાકી બધું એમને પડવું પડ્યું. આપણે કચરો ફોરી લીધો તલીનો, હવે એમાં વાવેતર કરવું હતું, મગફળી વાવવાનો વિચાર હતો, પણ હવે લેટ થઈ ગયા છે આમને આમ જો રોજ રહેશે ને તો. હાલો આપણે ડુંગળીના પાટિયા તોડવા તોડી નાખીએ આપણે. અહીંયાથી તો ક્યાંથી વરસાદ નથી આવતો મકાનમાં, પણ અહીંયાથી થોડીક વાસટ આવે આ બારીમાંથી, સત્તર ઉડે એવો સીધો પવન આવે અંદર. એક અહીંયાથી થોડીક આવે વાસટ, બાકી અહીંયા ક્યાંય નથી આવતો. એક આપણા આ રૂમમાંથી આ પવન આવે ને વધારે દક્ષિણમાંથી, એટલે આ બારીમાં એકમાં પાણી આવે જો, અહીંયાથી ઉડે, અહીંયાથી પાણી આવે, બાકી ક્યાંથી નથી આવતો. આ ખૂણનો આમ પવન આવે ને આ બાજુ આમ, એટલે પાણી આવે. બાકી યો ગાયું વાયું બધા અત્યારે હાંકડા આવું થઈને ઊભા હે. હાલો જરાક ચક્કર મારીએ એની બાજુ. હા જો ડુંગળીના પાટિયા ફૂલ ભરાઈ ગયા, તોડી નાખી આપણે અત્યારે તો પાણી નીકળી જાય, નકર બરી ગયા સમજે.
આટલી વાર ગાજવીજ નહોતી, હવે ગાજે. જો અહીંયા તોડી નાખી આપે તો પાણી તો નીકળી જાય, ભરેલું પડ્યું. જો આખું પાટિયા ભરેલું પડ્યા, આ બધું પાણી નીકળી જાય. લગભગ આ વરસાદ એવો હોય નહીં કાંઈ રહેવા દે, નહીં કોઈ પાક આવવા દે, આમ ને આમ લોહી પી ગયો હોય. આમને બે ત્રણ દિવસ રહ્યું એટલે ડુંગળી અડધી વધશે આપણા હારું, અડધામાં તો ફૂગ આવી જશે. તો ભાઈ હજી આપણા પાટિયા તોડવાનું ચાલુ છે. કોઈને લાગતું કે ખેડૂતનું જીવન સુખી છે, ભાઈ આ જોઈ લેવાનું. જો ચાલુ વરસાદે પણ કામ કરવું પડે તોય આરામ જડે એમ નથી. જો આ પાટિયા બધા તોડી નાખ્યા, ખાલી થઈ ગયા એવો કમ્પ્લેટ. આ એક દોરી હજી આને આપણે પાછળ કાંઈક આઈડિયો કરી આવી, કેમ કે થોડોક આમાં ખાડો આ પાટીમાં થોડોક આગળ હે, જો આગળ પાણી ભરાઈ રહે એટલે નાકા તોડવા પડશે બધા. કરવું શું કાંઈ નક્કી નથી થતું. આમથી પાણી આવે, આમથી પાણી આવે, જો બધા નાકા તોડી નાખી આપે તો આમ નીકળી જાય પાણી. હજી પાછળ તોડી નાખી આપે, તોડ્યા તો હે તો અહીંયા જગ્યા કરી નાખી. આવ્યો J C B tyre ભરાણા, એને ખેડી નાખવા પડશે, થોડોક લાગ થાય એટલે આમને એમ બાજી જશે. જો બીજે ક્યાંય પાણી નથી, પણ આ જે બીધલ જે છે ને એમાં હે પાણી બધે. આ ડુંગળીનો રોપ પર પાટિયા બધા ભરાઈ ગયા જો કમ્પ્લેટ. એ અહીંયા થોડોક ખાડો થાય આગળ, બધું પાણી નથી આવતું તો એટલું રહી ગયા ભરેલું. તોડી તો ગયા અહીંયા આપે પણ છતાં રહી ગયા થોડોક. આમ તોડી નાખી એને આ બાજુ પાટિયામાં આ રહી ગયું જો જેટલું પાણી, નકર બધા તો તોડી ગયો તો સવારના. અડધી તો ડુંગળી ફેલ જશે જ્યાં આપણા પગ આવશે એમાં, કેમ કે નીલું એટલું થઈ ગયું ને જ્યાં પગ મૂકવામાં આવ્યો પગ ઢરી જાય. કરવું શું હવે, જે થાય. વરસાદનું નુકસાન થશે એનાથી તો આપણા પગનું ઓછું થશે, એટલે જેટલું બચે એટલું બચાવી લઈ. તો તોડી નાખીએ ત્યાં પાવડો તો ક્યાંય હાલે એમ નથી.
હાલો તો તોડી લઈએ આપણે, અને કે આપણો ફોને પલરે હવે. આટલા રહ્યા તોડવાના બે ચાર, કાંઈક જુગાડ કરી લો. અયો આપણું ટ્રેક્ટર અમને ઊભું અહીંયા. અયો લાઈન વિખેલ પડી અમને. કેમેરામાં પાણી અડી ગયું થોડુંક, સાફ કરી લઉં પહેલાં. અયો ભાઈ આપણું ટ્રેક્ટર અમને સવારનું પડ્યું હે, કેમ કે દવા આપે છાંટી હતી, હજી છાંટવી હતી આપણે. જો લાઈન હજી એમને એમ પડી જો વારી, એ આ લાઈન વિખેલ પડી હે, દેખાતી હશે તમને. આ આમને આમ ખેડવાનું રહી ગયું હતું વચ્ચે, આ ટાંક્યું રહી ગયું અમને એમ કાંઈ નથી. જો પછાડ આખીમાં કામ, કેમ કે બે વાગ્યે જ આવી ગયો એટલે કાંઈ મોકો જ ન જડ્યો પછી ટાંકી ભરવાનો. હલો તો આપણે પાટિયા તોડી લીધા હે. હજી ધીમો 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 ચાલુ જ પડ્યો જો, ઠમ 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 ઠમ. અને અહીંયા આપણું આ નવાણું જેટલું પાણી આવે એ બધું જો આપણું અહીંયા રિચાર્જ બોર હે. અહીંયા આગળ નરિયું નાખી દીધું, કચરો ન જાય એટલે આમાં બધું ઉતરી જાય. હવે તો બંધ થઈ ગયું, આટલી વાર તો ફૂલ જતું હતું અંદર, કેમ કે આ નવાણું જો ધોરિયું આપણે કરી નાખ્યો, જેટલું પાણી આવે ને બધું અંદર હલી જાય. અયો મોર બેચારો જાય એના પીછા પલરી ગયા. એ જાય રહ્યો આનંદ. જો એ ખર ખાય જો, આ જાય રહ્યો જો. આ આપણી દિવાલ કરતા હતા આજ. અહીંયા આપણે બાથરૂમ આટલી થઈ દિવાલ, ત્રણ ત્રણ રદા ચોડી ગયા, ત્રણ બ્લોક. પણ હવે વરસાદ આવી ગયો એટલે સાડા ત્રણ વાગે ચાય પી ને હાલ્યા ગયા ત્રણ સાડા ત્રણે. આટલી થઈ ગઈ જો. ઉપરનો તો લગભગ અહીંયા બરાબર, બાકી આગળ તો ધોવાઈ ગયો અહીંયાથી. અહીંયા દેખાતી હતી આ બધા વાટા ધોવાઈ ગયા જો, અહીંયા અહીંયા ધોવાઈ ગયા જો. હજી ચાલુ જ છે ને, પાછો બંધ નથી રહ્યો. એવું હોય.
અને મિત્રો, આપણી ફેસબુક પેજ બની ગયું હોય તો Brijesh Ahir ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. આપણી યુટ્યુબને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો યુટ્યુબ ચેનલને, અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી નાખજો. ઇન્સ્ટાગ્રામની આઈડી એ Brijesh Ahir ઓગણીસ ચોર્યાસી અને ફેસબુકમાં એ Brijesh Ahir, તો એને પણ ફોલો કરી નાખજો. એકવાર વિઝિટ કરતા આવજો આપણી ચેનલમાં, પેજમાં. તો કેવો લાગ્યો આજનો બ્લોગ? મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી બધાને. આવજો બધા.